નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણી સાથે ગિરીશભાઈ જોશી જોડાયા છે, વરિષ્ઠ પત્રકાર અને આંતરરાષ્ટ્રીય બાબતો અને વેપાર ઉદ્યોગના જાણકાર છે. ગિરીશભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે.
ધન્યવાદ.
ગિરીશભાઈ, આજે જે વાત કરવાના છે એ વાત એ ચાઇનાને પણ હંફાવી શકે એવી ક્ષમતા આપણા ઉદ્યોગપતિઓમાં છે એ બાબત વિશે એ વાત કરવાના છે અને એનું ઉદાહરણ પણ આપવાના છે. એટલે હું એ પેપર પહેલાથી ફોડી નથી નાખવા માંગતો, કારણ કે ગિરીશભાઈ કે એ જ વધારે સારું છે. હું માત્ર એટલું જ કહીશ કે સબસે બડા ખિલાડી મુકેશ અંબાણી. ગિરીશભાઈ, મુકેશ અંબાણીને વિશે આપ આજે આ એપિસોડમાં એમણે જે દીર્ઘદ્રષ્ટિ વાપરીને જે કામ કર્યું છે એની વાત કરો. ગિરીશભાઈ.
ધન્યવાદ ડોક્ટર સાહેબ. જેમ નરેટિવ ચાલી રહ્યું છે કે વેનેઝુએલાથી તેલ લેવાનું મુકેશ અંબાણી એગ્રી કર્યું અને ચાઇના નારાજ થયો અને ચાઇનાએ એમને લિથિયમ બેટરીની ટેકનોલોજી અને સોલારની દેવાની મના કરી, પણ વેપારી એટલું જલ્દી ધંધા મૂકી દે એમ નથી. એ લોકોના બેકડોર ઓફિસ જે હોય છે, એ લોકોના એક્ઝિક્યુટિવ મળતા હોય છે, એ લોકોના બિઝનેસ સર્કલમાં એમાં બધું પ્રી પ્રિપેર્ડ હોય છે. અને ધીરુભાઈ અંબાણી જેટલું તો દિવ્ય દ્રષ્ટિ કોઈની પાસે હતી જ નહીં, તો એમની ઇન્ડસ્ટ્રી જે રીતે સેટઅપ કરી આપણને ખ્યાલ આવે. હવે આની અંદર તમે જુઓ તો બે હજાર ચૌદની અંદર, પહેલા તમને કહી દઉં કે લિથિયમ બેટરીનો જમાનો કદાચ આવતા પાંચ સાત વર્ષની અંદર ઝીરો થઈ જશે. એની જગ્યા લેવા જઈ રહ્યું છે sodium iron battery. Lithium iron નહીં પણ સોડિયમ આયર્ન. સોડિયમ આયર્ન એટલે બેઝિકલી સોડિયમ ક્લોરાઇડ, મીઠું, આપણું કોમન સોલ્ટ. હવે એના પ્રોસેસથી જે આયર્ન બને અને એની જે બેટરી બનશે એ પચાસ ટકા સસ્તી બનશે. જે જેને ખતરો છે આગ લાગવાનો, એમાં એ ઇન્ફ્લેમેબલ નથી, એની થોડીક જગ્યા વધારે રોકે છે. પણ તમે જુઓ કે એનો ફ્યુચર છે. અને સોડિયમ લિથિયમ તમને ખોદવો પડે છે, લિથિયમ તમારી માટે જંગલો કાપવા પડે છે, જ્યારે સોડિયમ તમને જમીન ઉપર જ કુદરત આપી દે છે. એમાં આજે પણ તમે જુઓ તો કચ્છને સૌરાષ્ટ્ર મળી અને હિન્દુસ્તાનનો પંચોતેર ટકા મીઠું સપ્લાય કરી શકે છે એવી કેપેસિટીઓ ડેઝર્ટ એરિયામાં છે. પછી રાજસ્થાન છે, સાઉથ છે, તમિલનાડુ છે, ઘણા બધા પાસે આ ભંડારમાં છે. બે હજાર ચૌદની અંદર એ ટેકનોલોજી બે જણા પાસે હતી, એક ચાઇના પાસે અને એક યુકેની ફેરેડિયોન કરીને પાર્ટી હતી એની પાસે. બે હજાર ચૌદમાં મુકેશ અંબાણી ત્યાં જઈ અને સો બિલિયન પાઉન્ડની અંદર એ ફેક્ટરી લઈ લે છે. પછી એમણે આવી અને એની પહેલા તમે જુઓ તો જામનગરમાં Dhirubhai Ambani green energy giga complex એમણે બહુ પહેલા ઊભો કરેલો હતો. એની અંદર ઈ ફેક્ટરીનું એ એલાન કરે છે કે હું સોડિયમ આયન બેટરી બનાવવાનો ત્યાં પ્રોજેક્ટ નાખવા જઈ રહ્યો છું. એટલે તમે જુઓ કે જે ફ્યુચર પ્લાનિંગ હતું, હવે એની અંદર બેઝિકલી તમે જુઓ ને તો શું થાય છે કે લિથિયમના ઘણા બધા ડ્રોબેક્સ બી છે. લિથિયમમાં તમને કોબાલ્ટ અને ઝિંક વાપરવો પડે છે એને પ્રોસેસ કરીને આયર્ન કાઢવા માટે, જ્યારે સોડિયમમાં તમારે કાંઈ નથી કરવું પડતું, ફક્ત એલ્યુમિનિયમના કેથોડ પણ ચાલે અને તમને સોડિયમ આયર્ન મળે છે. હવે સોડિયમ આયર્ન મળ્યા પછી પ્રોસેસનું એમાં કોઈ જાતનું વધારે પોલ્યુશન થતું નથી, કારણ કે એનો બેઝિક રો મટીરિયલ સોલ્ટ છે. હવે એમાં તમે બેમાં ફરક જુઓ તો એક તો કિંમતમાં પચાસ ટકાનો ફરક છે લિથિયમની બેટરી બનાવવામાં અને આના બનાવવામાં. પછી ઈવીઝ માટે અત્યારે તાત્કાલિક ચેન્જ ન થાય, પણ તમે જે સોલારમાં જે તમે બનાવી રહ્યા છો એની બેટરી સ્ટોરેજ માટે લિથિયમની જગ્યાએ જો તમે સોડિયમ વાપરો તો એક તો એની કેપેસિટી કેવી છે કે એ સબ ઝીરોની અંદર લિથિયમની કેપેસિટી બેટરીની વીસ થી પચાસ ટકા ડાઉન થઈ જાય, જ્યારે આની અઠ્યાસી ટકા સુધી તો એ સમુદ્ર, એટલે મને લાગે છે ઇવન સિત્તેર ડિગ્રીની અંદર પણ એના આગ લાગવાના કોઈ ચાન્સ નથી હોતા સોડિયમ આયન બેટરીઝમાં. એટલે ઘણા બધા એના પોઝિટિવ પોઈન્ટ્સ છે, અપકમિંગ છે. અને એટલે આપણે જે જાહેરાત કરી કે જેમ મુકેશ અંબાણી કીધું કે ભાઈ ગુજરાતની અંદર વિઝનરી છે પ્રધાનમંત્રી, આપણે આપે બેઝિકલી ઈ આખું ડિક્લેર કરવા નતા માંગતા કે હું શું કરી દેવાનું છું, કારણ કે એમને તો ખતરો છે કે જ્યાં એ કૂદશે ત્યાં બીજા પણ આવીને કૂદશે. એટલે I think he just kept it મુગમમાં ઈ બોલ્યા કે ભાઈ હું બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવા જઈ રહ્યો છું. હવે ફ્યુચર જે છે એનું, હવે તમે જુઓ તો બે હજાર એકવીસ ની અંદર સીએટીએલ એ કંપની છે, એને કહેવાય છે કન્ટેમ્પરરી એમ્પેક્સ ટેકનોલોજી કંપની, એની પાસે આ ટેકનોલોજી હતી અને બે હજાર એકવીસમાં એણે એને ફૂલ પ્રૂફ કરી લીધી હતી. તો એમણે ઈશારો કોણે આપ્યો મુકેશ અંબાણીને કે ભાઈ આ ફેરિડોન કંપની જે યુકેની છે એની ટેકનોલોજી ખરીદી લ્યો. અને ત્યારે એમને કદાચ યુકેની કંપનીને એટલી સિરિયસનેસ ખબર નથી, કારણ કે એમની પાછી ફેક્ટરી ચલાવવા માટે જે રેર અર્થ જોઈએ એ તો ચાઇનાથી આવતું હતું. એટલે જે ઈ કંપનીને ઈશારો મળ્યો હોય કે ભાઈ હવે તારું દુકાન જાજાદી ચાલે એમ નથી તો વેચી નાખો, અને ઈ લઈ આવીને એમણે આ દિગ્દૃષ્ટિ કહેવાય કે એમને ખબર હતી કે ફ્યુચર શું છે. એટલે આપણે જે વાત કરી રહ્યા છીએ એની અંદર તમે જુઓ તો એક્વિઝિશન હંડ્રેડ પર્સન્ટ કરીને લઈ લીધું છે. એટલે સોડિયમ આયરન બેટરીઓનો ફ્યુચર છે અને ચાઇના ઘણા વખત પહેલાથી જ ઈ કહી રહ્યું હતું. એટલે હવે તમે જુઓ તો એણે પોતાને પહેલા લિથિયમ બેટરી ઉપર આખા વર્લ્ડને ડિપેન્ડન્ટ કર્યા, પછી એણે માસ્ટરી કરી. હવે એ ઓચિંતું જો એ બંધ કરે તો વિચાર કરો કેટલા કન્ટ્રીઝની ઇકોનોમી રાતોરાત બંધ કરી શકવાની કેપેસિટીમાં છે. પણ આપણે એનો સેફગાર્ડ લઈ લીધો એટલે આપણે કીધું કે ભાઈ મુકેશ અંબાણી મોટા મોટા ખેલાડી છે. જી
રાઈટ. પણ એટલે સ્વનિર્ભર થવાની બાબતમાં મુકેશ અંબાણી ધારો કે આ આનું પ્રોડક્શન ચાલુ કરે તો ક્યારે કરે અને એ કેટલો સમય લાગે એ પણ, કારણ કે સમય પણ લાગશે. લિથિયમ બેટરી ઉપરથી ટ્રાન્સફર થવા માટે, સોડિયમ બેટરી ઉપર ટ્રાન્સફર થવા માટે પણ ઘણા લોકોને સમય લાગશે. ઓફકોર્સ રિલાયન્સ છે, મુકેશ અંબાણી છે, એટલે એનું માર્કેટિંગ એગ્રેસિવ હશે, એટલે મને લાગે છે ત્યાં સુધી એ આખા દેશમાં અને દુનિયામાં પહોંચી વળે એમ છે, કારણ કે હવે રિલાયન્સ મલ્ટીનેશનલ કંપની છે, એટલે પણ એને કેટલો સમય લાગશે?
બે હજાર બાવીસમાં એ પ્લાન્ટ લઈ લીધો છે અને એમનો ટાર્ગેટ બે હજાર છવ્વીસની અંદર પ્રોડક્શન કરવાનું છે. એટલે we are on the verge એમ, એટલે કે ઈ તો ગમે ત્યારે કરી શકે. અને એની અંદર બહુ મોટી ટેકનોલોજીકલ ઇન્વોલ્વમેન્ટ નથી, એક સિમ્પલ ટેકનોલોજી છે. તમે એની અંદર જેમ આપણે વિચાર કરો કે બીજા જે આપણે એમાં છે એમાં મેગ્નેશિયમ અને કોપરથી ખાલી મીઠું નાખી અને તમે એની અંદર એ આયોન્સ પ્રોડ્યુસ કરી શકો છો. એટલે તમને બીજા કોઈ કોબાલ્ટ કે એ બધા રેર અર્થની પણ એની અંદર બહુ જરૂર નહીં પડે અને એ બધું અવેલેબિલિટી છે. પણ મોટામાં મોટો એડવાન્ટેજ જે આપણી પાસે છે, જેમ યુરેનિયમની જગ્યાએ થોરિયમમાં આપણી પાસે અપૂત ભંડાર છે, એવી રીતે મીઠામાં આપણી પાસે કમી જ નથી. એમ જો બલ્ક કમ્પેરિઝન તમે કરવા જાઓ તો કાં આફ્રિકા આપણને કોમ્પીટ કરી શકે મીઠામાં, પણ એટલું બધું એબન્ડન્ટ છે અને એ રિયકરિંગ છે. આજે લિથિયમમાં તમે માઇનિંગ કરો તો કદાચ ઈ સ્પોટ પૂરું થાય પછી તમારે બીજો ગોતવો પડે, જ્યારે મીઠામાં તો કુદરતની દેન છે કે તમે મીઠું કાઢશો એટલે પાછો ચોવીસ કલાકમાં તમારે બીજું મીઠું પાકવાની તૈયારીમાં હશે. અને એની આખી જે તમે સર્વેલન્સ જુઓ કે દહેજ પાસેનો એમણે જે પોર્ટ લઈ લીધો છે એની અંદર એ લોકોએ સ્ટોરિયમ બેરિયમ અને સ્ટોર કરવાની અને કન્વેયર બેલ્ટથી સપ્લાય કરવાની ઓલરેડી ફેસિલિટી દહેજમાં નાખી દીધેલી છે. એટલે કદાચ જો કાલે મીઠાની અછત પડી અને જો ક્યાંથી મંગાવવું બી પડ્યું તો બી એમને પાસે એ પોર્ટ છે એક્સક્લુઝિવ ફોર સોલ્ટ અને એ કરી શકશે. એટલે એમણે આખો માણકો જે છે એ વ્યવસ્થિત રીતે સેટ કર્યો છે. પણ એની અંદર શું છે કે કદાચ ઈવી બેટરીઝની અંદર ગાડીઓના પ્રોફાઇલ જે એવા છે જેની અંદર બીજી બેટરીઓ ફિટ ન થાય, કારણ કે સોડિયમ આયનનો એક જ ડ્રોબેક છે કે એ બલ્કી હોય છે, આપણી નોર્મલ લિથિયમ બેટરીથી દોઢ ગણી થાય. પણ એ લોકો એનો ઓપ્શન શું કર્યો છે કે જે તમારો સોલારનો પ્રોજેક્ટ છે એમાં તમે એને લાઇટ સ્ટોરિંગ માટે આ તમે સોડિયમ આયનની બેટરી જો વાપરશો તો એનું સાયકલમાં એડવાન્ટેજ શું છે કે લિથિયમ બેટરી વીસ ટકા ઉપર આવે એટલે બંધ થઈ જાય. લિથિયમ સોડિયમ આયન બેટરી તમારી ઝીરો ડિસ્ચાર્જ સુધી પણ પાવર આપતી રહે, એ એનો એડવાન્ટેજ છે. એટલે ઓબ્વિયસ છે કે જે બાકી બધા સિસ્ટમ્સ જે છે, તમે ઈવી વ્હીકલ્સ ખાલી છોડી દો તો ઓલરેડી તો જેવી બેટરીઓ બનવા માંડશે તો એ લિથિયમને રિપ્લેસ જ કરવાની છે, કારણ કે માણસોને પ્રેફર કરશે કે ભાઈ આ આમાં આગ નથી લાગતી, સેફ છે, તો we should use transfer to that. એટલે લિથિયમ બેટરી, સોડિયમ આયન બેટરીઓ જેવી બનવા માંડશે એટલે ઓલરેડી એનો વાસ્ટ માર્કેટ છે અને રિલાયન્સને માર્કેટિંગ માટે કોઈ આડું આવે એમ છે નહીં, they already have got the framework. G.
Girishbhai, તમે શરૂઆતમાં એક સંકેત આપ્યો કે એમણે કહ્યું કે શું કરવા માંગે છે એ નહીં, પણ એ મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, એટલે બીજા લોકો એમાં કૂદી ન પડે. તો હવે મુકેશ અંબાણી જે ટેકનોલોજી લઈ આવ્યા છે અથવા તો જે ટેકનોલોજીમાં એમણે જેને સોડિયમ આયનનું ઉત્પાદન કરે છે બેટરીનું આ આ વર્ષે જ, તો બીજા એમાં કૂદી પડે નહીં એની શું ખાતરી?
ને તમે જુઓ ને, બહુ હોશિયાર માણસો એ આવે પછી ગઢના દરવાજા બંધ કરતો આવે. ચાઇનાએ ઓલરેડી ડિક્લેર કરી દીધું કે ભાઈ, હવે હું કોઈ એડવાન્સ ટેકનોલોજી કોઈને નહીં આપું, અને એને ઈશારો કરી દીધો કે ભાઈ, ઓલી ઇંગ્લેન્ડ વાળી કંપની લઈ લ્યો, એટલે એના ખારે ડૂચા લાગી જાય. એટલે ત્યાંનું જે ટેકનોલોજી ત્યાં આપણી પાસે આવી ગઈ. હવે ચાઇના બીજા કોઈને દેવાનું છે નહીં, તો કોમ્પિટિટર ક્યાંથી આવશે? તમે અને કોઈ પણ કંપનીને ખતમ કરી, બંધ કરીને કેમ લઈ લે? આપણે જોયું કે નવું આપણી ટેલિફોનની કંપનીઓ હતી, અત્યારે કેટલી હતી મોબાઈલમાં? જીઓ અને એરટેલ, વોડાફોન. એટલે ધીરે ધીરે બધું જેમ ખતમ થતું જાય ને ટેકનોલોજી ટ્રાન્સફર તમારી બંધ થઈ ગઈ, એટલે હવે તમે એની અંદર કૂદવાની કોશિશ બી કરો તો એની અંદર મુશ્કેલ પડશે, કારણ કે ટેકનોલોજી ચાઇનાએ પણ રિલાયન્સને આપ્યો, તમે કહી શકો કે આને આપી તો આને પણ આપો. ટેકનોલોજી તો મુકેશ અંબાણી યુકે થી લઈ આવ્યા. એટલે ચાઇનાએ બરોબર તમારું સેટઅપ થયું, બે હજાર છવ્વીસમાં તમે પ્રોડક્શનની કેપેસિટીમાં આવવા માંડ્યા છો, ત્યાં એને કહી દીધું, ભાઈ, હવે કોઈ મારી ટેકનોલોજી ટ્રાન્સફર કોઈને બી નહીં થાય. એટલે ફક્ત ઇન્ડિયામાં નહીં, બીજે ક્યાંય પણ કોઈ કોમ્પિટિટર ઊભું થતું હશે તો ઓલરેડી વિચારી લે કે હવે અત્યારે મુશ્કેલ છે. એટલે they already created a monopoly. અને ભવિષ્યમાં ફક્ત ઇન્ડિયામાં નહીં, ભવિષ્યમાં બીજા કન્ટ્રીઓને પણ આપણી ગરજ કરવી પડશે. એનું કારણ છે કે આપણી પાસે જે રો મટીરિયલ છે એટલું સસ્તું કોઈની પાસે નહીં હોય. કાલે ફેક્ટરી નાખી બી દે તો મીઠું ક્યાંથી કાઢશે? જે બેસ્ટ ઓફ the salt આપણી પાસે જે આપણા બેલ્ટમાં છે, એમાં એનાથી તો કોઈ કોમ્પિટ કરી શકશે નહીં. જો મીઠું તમને ઇમ્પોર્ટ કરવું પડ્યું તો તમારી ઓટોમેટિક ઇનપુટ કોસ્ટ વધી જાય છે. એટલે બહુ વિચારીને સિસ્ટમ આખી સેટઅપ થઈ ગઈ છે. એટલે this is to tell કે ભાઈ, ઇન્વેસ્ટમેન્ટ બલ્ક કરી રહ્યા છે. પાછો સોડિયમ આયર્નનો ફાયદો એક છે કે તમારે લિથિયમ મંગાવી અને તમારી ફેક્ટરીમાં એને તમારે આયર્નમાં કન્વર્ટ કરીને બેટરી બનાવવી પડે, જ્યારે સોડિયમ આયર્નમાં તો તમે જ્યાં નાખશો, જ્યાં મીઠું હોય ત્યાં તમે ફેક્ટરી નાખો તો ત્યાંથી તમને કલ્ટિવેટ કરીને આપી શકે છે. એટલે આ એવું થશે કે મીઠાના જેટલા પટ છે ત્યાં બીજા પણ સ્મોલ ઇન્વેસ્ટમેન્ટ આવવાની શક્યતા છે. હવે એ ગવર્મેન્ટ ઉપર ડિપેન્ડ કરે છે કે એ કેટલા સ્મોલ ઇન્ડસ્ટ્રીઝને પ્રમોટ કરી અને આ ધંધાની અંદર લાવવા માંગે છે. જી.
મને ત્રણ સવાલ થાય છે. પહેલો સવાલ, ચાઇના સાથે મુકેશ અંબાણીનું શું સેટિંગ છે? એક. બીજું, ચાઇના છે ને એને પોતાને ત્યાં સોડિયમ આયનની ફેક્ટરી કેમ ન નાખી શકે? કારણ કે એની પાસે પણ આજુબાજુમાં દરિયો છે અને એ મીઠું પાકી શકે. અને ત્રીજું કે આપણે ત્યાં જે અગરિયાઓની પરિસ્થિતિ છે, એટલે મીઠું છે અને મીઠામાં નવી ટેકનોલોજીથી આપણે મીઠું તૈયાર કરવું પડશે તો અગરિયાઓનું શું થશે? કારણ કે સામાન્ય રીતે આપણે ઇન્ડસ્ટ્રીની જ વાતો કરતા હોઈએ છીએ, પણ એમાં જે માનવ ધન એની અંદર ઇન્વોલ્વ છે એ લોકોનું શું થશે?
અહીંયા ગવર્મેન્ટની પોલિસીનું કામ આવે છે. તમે સ્ટાર્ટિંગમાં જુઓ તો સ્મોલ ઇન્ડસ્ટ્રીઝના જે પ્રોડક્શન હતા એમાં મલ્ટીનેશનલોને અલાઉડ નહોતું. આપણે એકવાર આગળ બી ડિસ્કસ કરી ગયા કે જો મલ્ટીનેશનલ લોટે વેચે ને ઘઉં વેચે ને મસાલા વેચે, તમે ઈ ઇન્ડસ્ટ્રીઝને જો તમે એમએસએમઈ કે સ્મોલ કોટેજ ઇન્ડસ્ટ્રી માટે રાખો તો એ ઇકોનોમી તમારી ઉપર આવે. એ પોલિસીની મિસ્ટેક છે. જો કદાચ મીઠું જરૂર પડશે, મલ્ટીનેશનલ કંપની મશીનથી મીઠું લઈ લેશે, પણ તમારે જે નાના નાના અગરિયાઓ છે, અને અમે બી અગરિયા ઉપર એક લિમિટ છે કે દસ એકરની જમીનો તો વેચાતી નથી, એટલે નાનો અગરિયાની લેન્ડ હેઝ બીન સિક્યોર્ડ, તો એનાથી મીઠું લેવા માટેનું બી જે પ્રોક્યોરમેન્ટ ચાલશે, કારણ કે આ હ્યુજ ડિમાન્ડમાં હશે, તો એ તમે કહી શકો છો કે ભાઈ દસ એકરના જે છે એ મેન્યુઅલી બી કરતા હશે, પણ મીઠું પ્રોક્યોરમેન્ટ જે છે એ કંપની પોતાના એ ડેરીની સિસ્ટમ ઉપર તમે કરી શકો છો. પણ નાવ ડિપેન્ડ કે ભાઈ ગવર્મેન્ટની નિયત કેટલી સાફ છે. પણ તમે એવું નથી કે આવાથી તમને, કારણ કે વાસ્ટ એરિયા છે અને આજે જો સો એક દસ દસ એકરના સો પ્લોટ હોય તો એવું નથી કે ધીરુભાઈ અંબાણી બધો એ પ્લોટ મુકેશ અંબાણી લઈ અને એમ કહે છે કે હું કલ્ટિવેટ કરું છું, એ એગ્રીકલ્ચર જેવું નહીં થાય. પણ એને તમે એ કરવું પડશે કે નાના અગરિયાઓને તમે પ્રોટેક્ટ કરશો. જેમ ફિશિંગની અંદર તમે આપનો શક છે એ બહુ પરફેક્ટ છે કે જેમ નાના નાના માછીમારોના તમે હેલ્મેટ ખતમ કર્યા, કારણ કે તમારે બલ્કમાં દરિયાની અંદર માછલી પકડવા માટે મોટા ડ્રેજરોને પરમિશન દેવી છે. એવું જો કંઈ થયું તો કદાચ અગરિયાઓનું ભવિષ્ય અધરમાં જ રહે. પણ નહીં તો જો તમારે એમએસએમઈ પ્રોટેક્ટ કરવી હોય, તમે કહી દો કે ભાઈ દસ એકરની જમીન વેચાશે નહીં, જે આજે પણ એના પર બેન છે, તો એ નાના નાના અગરિયાઓ પણ મોટી ઇન્ડસ્ટ્રી સાથે સર્વાઈવ કરી શકશે, એ નક્કી છે. પણ નાવ that depend કે ભાઈ કંપનીની ગવર્મેન્ટની નિયત કેટલી સારી છે. એટલે ધંધો તો આવશે સો ટકા. અને આપે જેમ કીધું કે ચાઇના શું કામ નથી કરતો, ચાઇના ઓલરેડી કરી રહ્યું છે, પણ એની ડિમાન્ડ એટલી બધી હશે, કારણ કે બધા જે સ્ટોરેજ તમે જો જેટલી અત્યારે લિથિયમ બેટરીઓ છે એ સોડિયમ આયરનથી રિપ્લેસ થશે. પંચોતેર ટકા પાવર અત્યારે લિથિયમ બેટરી ઉપર છે, એટલે પંચોતેર ટકાની માર્કેટ જ્યારે તમે એને ગેપ ફિલ કરવા જાશો તો મને નથી લાગતું કે આવતા દસ પંદર વર્ષમાં એની અછત જ રહેવાની છે. જે મેક્સિમમ પ્રોડ્યુસ કરી શકશે એ કમાશે. બીજા બી આવશે કન્ટ્રીઝમાં જેની પાસે ટેકનોલોજી નહીં હોય તો છેલ્લે સોલ્ટની ઇન્ડસ્ટ્રી તો બૂમ થશે, એ નક્કી જ છે. જી,
આપે બીજી વાત કરી કે આફ્રિકા રિલાયન્સ માટે કોમ્પિટિટર બની શકે, એ કઈ રીતે? મારો છેલ્લો સવાલ.
જો ભાઈ ચાઇના પણ બહુ હોશિયાર છે. ચાઇના પણ તમને વધવા દે પણ એની એક લિમિટ બાંધે છે. તમે જો એણે ચૂપચાપ પંચોતેર ટકા રેર અર્થ મટીરિયલમાં મેગ્નેટ્સ બનાવવાની એને મોનોપોલી રાખી તો કોઈને આવવા નથી દીધા, પણ પછી એ ચાઇનામાં જ્યાંથી નીકળતું હતું ત્યાં એ પ્રોસેસ કરવા માટે તૈયાર થઈ ગયો છે, ભલે એના કંટ્રોલમાં રહે. એટલે કાલે જો કદાચ એને કઈ રિસ્ક લાગે અને આફ્રિકાની અંદર એ પોતાની ટેકનોલોજી લઈ અને મીઠાઓના અગર પાસે જો એ કરે તો એને કોઈ રોકી શકવાનું નથી. આપ જુઓ તો એક ઇન્સિડન્ટથી તમને સમજાવું કે એક ચિપ્સ બનાવવાની અંદર જે તમારી ચિપ્સ આવે છે એ બનાવવાની અંદર સેમિકન્ડક્ટર્સને લખવા માટેની એક અલ્ટ્રાવાયોલેટ લિથોગ્રાફિક મશીન છે. એ એક જ કંપની, ડચ કંપની બનાવે છે, એપીએમએલ. હવે ઈ કંપની કોઈને પણ આપતી નથી, એની મોનોપોલી હતી અને એના સિવાય કોઈ તમારી ચિપ ફાઇનલ થાય નહીં, તમારે એનાથી જ લખવું પડે. ચાઇનાએ ક્યાંથી પણ મેળ કરીને સેકન્ડ હેન્ડ મશીન લીધું, એની રિવર્સ ટેકનોલોજી કરી અને આજે એ જે લિથોગ્રાફિક મશીન બનાવવામાં એણે માસ્ટરી લઈ લીધી, એટલે ટોટલ ચિપ્સની અંદર એણે પોતાની ઇન હાઉસ મોનોપોલી કરી લીધી. એટલે આ તો ચાઇના છે, એને તો ત્યાં ક્યાંય મત લેવા જવું નથી, એટલે એની તો ખાલી ફક્ત ડેવલપમેન્ટની નજર છે, એટલે એ કરશે, પણ રિસ્ક ઓબ્વિયસ રહેશે. પણ અત્યારે જે વેક્યુમની અંદર મુકેશ અંબાણીએ જે સોડિયમ આયરનની બેટરીનું કામ ચાલુ કર્યું, એમની મોનોપોલી તો અત્યાર સુધી તો રહેશે પાંચ દસ વર્ષમાં, જ્યાં સુધી બીજા લોકો એ ટેકનોલોજી ન સમજે. અને જો એ ટેકનોલોજીની મોનોપોલી તોડવી હોય તો ફક્ત ચાઇના પાસે જ માસ્ટરી રહેશે, કારણ કે ટેકનોલોજી એની પાસે છે. યુકે વાળાની તો એક હતી, આપણે લઈ લીધી. હવે ત્યાં જો એને પાછું ઊભું કરવું હોય તો એને બીજા દસ વર્ષ લાગશે. એટલે સિસ્ટમ આખી તમે જુઓ કે બિઝનેસની જે પોલિટિક્સ હોય છે ને, એ આખી તમારી નેચરલ પોલિટિક્સથી અલગ હોય જીઓ પોલિટિક્સથી. એટલે એ લોકોનો ઇકોનોમી એંગલ હોય છે અને એ લોકો બહુ ભવિષ્યમાં વિચાર કરી લેતા હોય છે કે આના પછી આપણે શું કરવું. બે હજાર બાવીસમાં મુકેશ અંબાણી યુકેની કંપની લઈ લે છે, એ કોણે એને કીધું હશે કે ભાઈ હવે આયરન ઉપર આપણે ચેન્જ કરવાનું છે? પણ એ તમે જુઓ કે ચાઇના પાછો જો કોકને ગળે પકડવાનો જે રસ્તો કરતો આ કે રાતોરાત તમે એમ કહો લિથિયમનું પ્રોડક્શન બંધ, તો તમે ક્યાં જશો? અને હવે તમે આયરન બેટરી, એટલે તમારે આખી ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી એના પગે પડશે કે ભાઈ થોડીક તું બનાવ, નહીં તો અમારે આખી ગાડીઓની શેપ ચેન્જ કરવી પડશે. એટલે આ ચાઇનાની પોલિટિક્સ છે.
સાચી વાત,
એટલે એ સમજવું પડશે કે એને યુદ્ધ કરતા એને ઇકોનોમિકલ વોર કરવી જરૂરી છે, કારણ કે આપણા આપણા એના આપણે એના એટલા મોટા દુશ્મન નથી જેટલો અમેરિકા અને યુરોપ છે. અને હવે રશિયાને બે ટેકનોલોજીમાં ભેગા થયા પછી હજી બી જે નથી માનતા એ લોકોને સલામ. બાકી તો તમને કબૂલ આજ નહીં તો કાલે કરવું જ પડશે કે હવે સુપર પાવર ચાઇના અને રશિયા છે, અમેરિકા અને યુરોપ નહીં. જી.
સાચી વાત છે. ગિરીશભાઈ, આજે તેને નવી જ બાબત ઉપર આપે પ્રકાશ પાડ્યો. આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરીને પાછા આવા જ કોઈક ઇસ્યુ ઉપર આપણે મળીશું. દર્શક મિત્રોને આ એપિસોડ ગમ્યો જ હશે અને એ એમના પ્રતિભાવો પણ આમાં કમેન્ટ બોક્સમાં જરૂર લખે અને આ એપિસોડને સૌથી વધારે શેર કરે. બસ આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.